Gandhinagar ના Kamlam ખાતે બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નવીનનું ઢોલ નગારા અને સાંસ્કૃતિક નૃત્યો સાથે સ્વાગત કરાયું. Kamlam કાર્યાલય ખાતે બેઠકમાં CM Bhupendra Patel, deputy CM Harsh Sanghavi, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સહિતના સિનિયર નેતાઓ હાજર રહ્યા. બેઠકમાં આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, બૂથ ડેટા અને લોકસંપર્ક જેવા સંગઠનલક્ષી મુદ્દાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવશે. તો ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરાયું. આપ આ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. Gandhinagar ના Kamlam ખાતે બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનનું ઢોલ નગારા અને સાંસ્કૃતિક નૃત્યો સાથે સ્વાગત કરવામાં આવ્યું. Kamlam કાર્યાલય ખાતેના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, જ્યાં CM Bhupendra Patel, deputy CM Harsh Sanghavi પણ ખાસ હાજર રહ્યા.
આજે જ્યારે ગુજરાતની ધરતી પર નીતિન નબીનજી આવ્યા છે ત્યારે નરેન્દ્રભાઈનો મંત્ર વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટના અનુસાર ગુજરાતના વિવિધ જિલ્લાઓના ગૃહ ઉદ્યોગ સાથે જોડાયેલા ભાઈ બહેનો સાથે કામ કરતા જુદા જુદા આર્ટિઝન્સ દ્વારા બનાવેલી ગુજરાતની ભાતીગત પ્રકૃતિના જુદા જુદા વિષયો સાથે આજે આદરણીય પ્રતિકૃતિ સાથે નવીનજીનું સ્વાગત થયું છે.